નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં સ્કૂલ વાનના અકસ્માતો પ્રકાશમાં આવી રહ્યા છે. કચ્છના ભચાઉ નજીક ચોપડવા બ્રિજ પાસેથી પસાર થતી સળિયા ભરેલી ટ્રક પાછળ સ્કૂલ વાન ઘૂસી ગયા બાદ પલટી મારી ગઈ હતી. વાનમાં સવાર એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે અન્ય આઠ વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જેમાં એક વિદ્યાર્થીની હાલત હજુ પણ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ગાંધીધામ હાઈવે પર ચોપડવા બ્રિજ નજીક આજે સવારે સ્કૂલ વાનમાં વિદ્યાર્થીઓ શાળા જઈ રહ્યા હતા. આ સમયે સ્કૂલ વાનના ચાલકે ઓવરટેક કરવા જતા આગળ જઈ રહેલા સળિયા ભરેલા ટ્રકમાં અથડાઈ હતી. ભચાઉ પોલીસે નોંધેલી ફરિયાદ પ્રમાણે અકસ્માતમાં સ્કૂલ વેનમાં સવાર કુલ નવ વિદ્યાર્થીઓને ને ઈજા પહોંચી હતી. અકસ્માતના કારણે હાઈવે પર વિદ્યાર્થીઓની ચિચ્ચારીઓ ગુંજી ઉઠી હતી, તેમજ થોડી વાર તો અફરાતફરી મચી જવા પામી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં શાંતિ રબારી નામની વિદ્યાર્થીની સાથે શાહીની ફકીર નામના વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ગાંધીધામ ખસેડવામાં આવ્યા છે, જ્યાં શાંતિ રબારી નામની વિદ્યાર્થીનું મૃત્યુ થયું હોવાનું જાણવા મળ્યું છે. સ્કૂલ વેનમાં સેન્ટ ઝેવિયર સ્કૂલના બે છાત્રાઓ હતા, જ્યારે અન્ય સાત કન્યા શાળાની છાત્રાલય હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.